નમસ્કાર મિત્રો, તારીખ છે 30 ડિસેમ્બર 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં વરસાદી માહોલના કારણે આવકો અને વેપારોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીના ભાવમાં હવે ટૂંકા ગાળા માટે ભાવ સ્ટેબલ રહે તેવી સંભાવનાઓ વધારે છે. ડુંગળી બજારમાં ભાવ શનિવારે સ્ટેબલ હતા અને વરસાદી માહોલ હોવાથી છેલ્લા 2-3 દિવસથી ખેડૂતોની માલની આવકો ઓછી હતી અને વેપારો પણ મર્યાદિત હતા. બીજા રાજ્યમાં વરસાદ હોવાથી ગુજરાતમાં ડુંગળીના વેપારો પર બહુ ઓછા વેપારો જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર હવે વેચવાલી અને સામે દેશવાર લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. વેપારીઓ કહે છે કે ડુંગળીની આવકો હવે સ્ટેબલ થશે. 15એક દિવસ બાદ ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી વધશે તો ભાવમાં પણ ધીમો ઘસારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીની 41,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 20 કિલોના 150 રૂપિયાથી લઈને 582 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 11,000 ઠેલાની સામે ભાવની વાત કરીએ તો 227 રૂપિયાથી 436 રૂપિયા. ગોંડલમાં આજે રજા હતી. આ ગોંડલમાં નવી લાલ ડુંગળીની આવકો રવિવારે બપોરે 1 વાગ્યાથી ચાલુ થવામાં આવી હતી અને આજે 2 લાખ કટ્ટાની આવક જોવા મળે તેવી સંભાવનાઓ છે. વરસાદી માહોલના કારણે આવકો ધારણા કરતાં પણ ઓછી થાય તેવી સંભાવનાઓ છે અને નકારી શકાય તેમ નથી. રાજકોટમાં 15,000 કટ્ટાની શનિવારે બપોરે આવક હતી અને ભાવની વાત કરીએ તો 130થી લઈને 460 રૂપિયા જોવા મળ્યા, જ્યારે નાસિકના બજારની આવકો વધતી ઘટતી જાય છે. પંદરક દિવસમાં હવે આવકો વધારે થાય તેવી ધારણાઓ છે. જાન્યુઆરી મહિનામાં એક માવઠાની આગાહી છે. જો વરસાદ આવશે તો ડુંગળી બજારમાં થોડી સુધારો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.